જય માતાજી. પ્રેમ સે બોલો જય માતાજી. સારે બોલો જય માતાજી. જોર સે બોલો જય માતાજી. બોલો વૈષ્ણોદેવી માત કી જય. ચામુંડા માત કી જય. નવદુર્ગા માત કી જય.
નવરાત્રિના પાવન પર્વની ધૂન સમગ્ર દેશમાં સંભળાઈ રહી છે, જેમાં સુરતના ગોપીપુરામાં મોટી સિપટ વિસ્તારમાં માતા અંબાની આરાધના ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવાઈ રહી છે. નવરાત્રિના આ નવ દિવસનો ખૂબ જ મહત્વ ધરાવે છે. આજે એકાવન જેટલી કન્યાઓને ભોજન કરાવી પૂજા કરાઈ હતી. હાલ સમગ્ર સુરત સહિત દેશભરમાં નવરાત્રિનું ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રિના દિવસોમાં મા અંબાની આરાધના અને પૂજા અર્ચના ધાર્મિક શ્રદ્ધા સાથે કરવામાં આવી રહી છે. નવરાત્રિ દરમિયાન કન્યા પૂજન વિધિ વિશેષ શ્રદ્ધા સાથે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે માતા દુર્ગાના માસૂમ કન્યાના સ્વરૂપમાં ભક્તોના ઘરે પધારે છે. કન્યાઓને માતાનું સ્વરૂપ માનીને તેમનો આદર સત્કાર કરે છે. તેમની પાવન પગથી ઘરનો ઘાટ કરાવે છે અને ભોજન કરાવીને તેમની સેવા પૂજા કરે છે. ગોપીપુરા વિસ્તારમાં નવરાત્રિ દરમિયાન એકાવન જેટલી કન્યાઓને ભોજન કરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. કન્યા પૂજાથી માતા દુર્ગાની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ પર્વ શ્રદ્ધા, ભક્તિ અને સામાજિક સંસ્કૃતિના એકીકરણનું પ્રતીક બની રહ્યો છે. આ વિસ્તારના વિવિધ પંડાલો અને ઘરોમાં માતાની મૂર્તિઓની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે, જ્યાં ભજન, કીર્તન અને ધાર્મિક અનુષ્ઠાનોનો દિવસ રાત ચાલે છે.
પહેલાં તો આપણું નામ કયો મને મને જો આપણાનું એડ્રેસ તમારું શું છે, એડ્રેસ શું છે પૂરો?
સેજલ જરીવાલા. અમારો એડ્રેસ છે મોટી છીપવાડ, ગોપીપુરા, સુરત.
આજે પ્રોગ્રામ રાખ્યો છે, આ પ્રોગ્રામનો શું મકસદ છે એ કહો.
આ પ્રોગ્રામનું મહત્વ એ જ છે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીનું પૂજન કરીએ છીએ, તો કન્યાઓ પણ એક માતાજીનું રૂપ જ છે, એટલા માટે અમે આજે કન્યા પૂજન રાખ્યું છે.
આજે કેટલી કન્યાઓને તમે જમાઈ છો?
આજે અમે એકાવન કન્યાઓને અને નવ ભૈરવને જમાડ્યા છે.
શું મેસેજ છે? તમે યંગ છો, તમે શું મેસેજ?
જે રીતે અત્યારે અમે કન્યા પૂજન કરીએ છીએ, તો આખી જનતાને એ જ રિક્વેસ્ટ છે કે જે રીતે માતાજીનું મહત્વ છે તે જ રીતે તમે કન્યાઓને પણ મહત્વ આપો, જેથી કન્યાઓ દેશનું ફ્યુચર બને અને દેશ માટે કંઈક કરી શકે.
કરોડો રૂપિયા, લાખોનો જે નવરાત્રી રમાય છે, તમે જોવો છો, પાંચ હજારનો પાંચ, દસ હજારનો, એ યોગ્ય છે કે નથી તમારા હિસાબે?
હા, મારા મત પ્રમાણે યોગ્ય નથી, કારણ કે જે આપણું કલ્ચર છે એ કલ્ચરને બધા ભૂલતા ચાલ્યા છે અને જે શેરી ગરબા છે એને પણ ભૂલાતા જાય છે.
તમે શું, તમારું નામ કે?
મારું નામ ભાવના જરીવાળા છે. ગોપીપુરા મોટી ચીફવાડ. માતાજીનો અમે નવદુર્ગાની પૂજા કરીએ છીએ અને આજે ઉત્સવ કરીએ છીએ તે અમે કહેવા માંગીએ છીએ કે આ જે રિવાજ ચાલે છે વડીલોના જમાનાથી તે ચાલુ ને ચાલુ રહે, કોઈ પાછળ જતા પણ આ વસ્તુ બંધ ના થાય.
આ શેરી ગરબા બંધ થઈ ગયા છે, તમે જોઈ શકો છો સુરતની અંદર, શું તમારો શું સંદેશ છે?
હા, નહીં, શેરી ગરબા તો ચાલુ જ રાખવું એ ખૂબ મહત્વનું છે. જે બહાર ચાલે છે ને તે તો એક જાતનો ફેશન શો થઈ ગયો છે, એટલે શેરીમાં તો રમવું એ ફરજિયાત છે કે આપણે આંગણીએ માતાજીને બોલાવીએ છીએ તે જ આપણા માટે ખૂબ મહત્વનું છે કે આપણે જે આંગણમાં બોલાવીએ છીએ માતાજીને અને નવ દુર્ગા પૂજીએ છીએ તે આપણા માટે ખૂબ સારું છે.
તમારું નામ?
દિશા જરીવાલા છે.
બેન, તમે આ પહેલા તો કયો મોહલ્લો છે, તમારો મોહલ્લાનું નામ છે?
અમારે ગોપીપુરા મોતી છીપવાડ ગોગારાનાની શેરી.
આ કેટલા વર્ષોથી તમે અહીંયા કરો છો?
અમારે ચાર વર્ષથી અમે શેરી ગરબા શરૂ કરેલા છીએ અને આગળ પણ અમે આગળ જેટલા વર્ષ અમારાથી થશે માતાજીની સેવા ત્યાં સુધી અમે કરશું.
તમે આ કેટલા બચ્ચાઓને જમાડો?
અમે એકાવન કન્યા છે અને નવ ભૈરવનાથ છે.
શેરી ગરબા બંધ થઈ ગયા છે, તમે સ્ટાર્ટ કરી રહ્યા છો, બીજાઓને શું મેસેજ?
મારું કહેવું એટલું છે કે તમે જો બહાર આટલું શોખથી ને ખુશીથી રમો છો તો એના કરતાં તમે એટલો જ ઉલ્લાસ તમે શેરી ગરબામાં આપો તો શું છે કે આપણે બધા સાથે મળીને એક નવરાત્રિ આપણા માતાજી આપણા શેરીમાં આવે અને આપણી સાથે રમે અને એના આશીર્વાદ થકી આપણે ઘણા આગળ પ્રગતિ કરી શકીએ.
બચ્ચાઓ માટે એજ્યુકેશન માટે તમારી સંસ્થા હવે કે આગળ કામ કરશે?
અમે કરશું, અમારો જો ફાળો આવશે સારો તો અમે અમે એવી રીતે છોકરાઓને પણ આપશું ને કરશું. અમારાથી જેટલું થશે સારું, માતાજીની કૃપાથી અમારા મંડળમાં જે કંઈ ફાળો આવશે ને અમે કરી શકશું એટલું તો અમે કરશું જ, ચોક્કસ કરશું.
Bureau report, B T S news, Surat.
જય માતાજી. પ્રેમ સે બોલો જય માતાજી. ચારે બોલો જય માતાજી. જોર સે બોલો જય માતાજી. બોલો વૈષ્ણોદેવી માત કી જય. માત કી જય. નવદુર્ગા માત કી.